ભાવનગર શહેરના કુંભારવાડાથી નારી તરફ જવાના માર્ગ ઉપર કુંભારવાડાના અવેડા પાસે આવેલા નાળાનો ભાગ બેસી જવાની ઘટના બની હતી. મોટા વાહનોને ચાલવામાં હાલાકી ભોગવી પડી રહી છે. શહેરમાં એક તરફ દેશના વડાપ્રધાન આવતા હોય અને વિકાસના કામો ચાલી રહ્યા હોય ત્યારે કુંભારવાડામાં અવેડા પાસે આવેલું નાળું દુર્ઘટનાની રાહ જોતું હોય તેવી સ્થિતિ છે. અંદાજે 35થી 40 વર્ષ જૂના નાળાનો ભાગ બેસી જવાની ઘટના બની હતી. સતત ટ્રાફિકથી ધમધમતા નાળાનો ભાગ બેસી જવાની ઘટના બની હતી. જો કોઈ ભારે વાહન ચાલે તો ફસાઈ જવાની પૂરી શક્યતા છે. ત્યારે વાહન ચાલકો ભડના ઓથાર નીચે નાળા ઉપર ચાલી રહ્યા છે.
તળિયો અમને નહોતો.
હા ભાઈ યાર, હરખું લે છે, ચિંતા કરો માં. આવતા વીકમાં તમારો મસ્ત રોડ બની જશે. એ કાલ રાતે.
સાહેબ આવે છે અહીંયા? નથી સાહેબ આવવાના? સાહેબ અહીંયા ક્યારે આવશે? નકરા ખાડા પડી ગયા છે.
રિક્ષા ચાલુ રાખજો.
માર્યો.